નમસ્કાર આપણે એક ગામની અંદર ખેડૂતને વિઝિટ કરવા માટે આવ્યા છીએ કે જે મગફળીની અંદર આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી છે ગોસર અને ઓલિફ હમ કે ગ્રોમેજિક ગ્રોમેજિક કે ગ્રોમેજિક મતલબ ઓલિફ વાપર્યું નથી ખાલી ગ્રો ગોસર પાયામાં આપ્યું તો અને પાછળથી એમને ગ્રોમેજિકનો છટકાવ કર્યો તો તો આ જમીન બે વીઘા પૂરી નથી પૂરી નથી બે વીઘાની અંદર એમને બે કટરનું વાવેતર હતો મગફળીની અંદર

અને શિયાળાની અંદર રાડા ની અંદર તમે અમારી વાપરવાના છો તમે વાપરશો ઓકે બીજા લોકો ને કહેશો ઓકે તો બને બંને ખેડૂતો આપણને ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ થેન્ક યુ